જ્ઞાનીની સરળતા તો વર્લ્ડની ટોપ મોસ્ટ વસ્તુ છે. દાદાશ્રી કહેતા, સરળતા એ મોટી સિલક છે, આ તો કેટલાય અવતારની કમાણી હોય છે. સરળતા અને નિર્દોષતા હોય ત્યાં મુક્ત હાસ્ય હોય જ, અને મુક્ત હાસ્ય તો કાયમ દાદાશ્રીના મુખારવિંદ પર ઝળક્યા જ કરતું.
નિખાલસ હાસ્ય જે રુદિયે વિના કોઈ જગત પેક્ષા, અહો તે પ્રેમ પૂર્ણત્વી વંદન દાદ નિરપેક્ષા.
એકવાર દાદાશ્રીને કોઈએ પૂછ્યું, સરળ થવા માટે શું કરવું? ત્યારે દાદાશ્રીએ કહ્યું, સરળ થવા માટે સરળ વ્યક્તિનો પરિચય રાખવો. ખરેખર સરળ વ્યક્તિનો પરિચય રાખવો જોઈએ, પણ જો એ સરળ વ્યક્તિ જ્ઞાની પુરુષ હોય તો પછી એની તો વાત જ શું. એમનો એક જ વારનો પરિચય કોઈ પણ વ્યક્તિમાં કેવું પરિવર્તન લાવી શકે તે આપણને જોવા મળે છે મહાત્મા રાજનભાઈ પટેલના આ અનુભવમાં. એકવાર તેમના મિત્ર તેમને દાદાશ્રીના દર્શન કરાવવા મુંબઈ એરપોર્ટ પર લઈ ગયા.
1984 તે વખતે ફર્સ્ટ ટાઈમ હું દાદાને મળ્યો હતો અને એ જગ્યા હતી મુંબઈનું એરપોર્ટ. દાદાના દર્શન કરવા માટે અમે લોકો એરપોર્ટ પર ગયા. થોડા મહાત્માઓ બી આવ્યા હતા આપણા, અને દાદા જેવા આવ્યા એરપોર્ટ પર, બહાર નીકળ્યા ત્યાં કસ્ટમમાંથી, એ બધા અસીમ જય જયકારો બોલવા માંડ્યા. એટલે હું તો મારી માટે એ નવો એક્સપિરિયન્સ હતો, કારણ કે હું કોઈ દિવસ પહેલાં કોઈ સાધુ સંતને એવી રીતે નમતો નહોતો કોઈ દિવસ, કે હું કોઈ દિવસ આવી રીતે મને કોઈ એટલે એટિકેટનું થોડું હતું મારામાં, એટલે હું કોઈ દિવસ આવું પબ્લિક પ્લેસ પર તાળીઓ પાડું કે આવી રીતે કોઈ ફંક્શનમાં એટેન્ડ થવું એવી રીતે બહુ મને થોડું એ લાગતું હતું, ઓડ લાગતું હતું. પણ જેવા દાદાને મેં જોયા, દર્શન કર્યા તે વખતે એકદમ હું એ થઈ સરેન્ડર થઈ ગયો. મને પોતાને ખબર ના પડી કે આ શું થયું છે મારામાં. એટલે હું તરત જ એ બધા ગાતા હતા, તાળીઓ પાડતા હતા, હું ગાવા લાગ્યો અને તાળીઓ પાડવા માંડ્યો.
એટલે મને નવાઈ લાગે છે કે એ ઉંમર જે હતી મારી અને જે મારું જે ડેવલપમેન્ટ હતું કે બ્રોટઅપ જે રીતે થયેલો હું, એમાં એટિકેટ ને બધું ઘણું બધું હતું, એ બધું તે વખતે ખબર નહીં ઓગળી ગયું અને કશું, અને કોઈ સાધુ સંતને હું દર્શન ના કરું, ઝૂકું નહીં, અને એની દાદા સામે ઝૂકી ગયો તો મને પોતાને આશ્ચર્ય લાગ્યું, પેલા મારા ફ્રેન્ડને બી લાગ્યું. પછી અંદર કંઈક અંદર આમ શું કહેવાય કે અલૌકિક ઠંડક થઈ ગઈ મને અંદર, જેનું વર્ણન નથી કરી શકતો. પણ હું પછી સ્ટેશન અમે લોકો પહોંચ્યા બરોડા જવા માટે રાતના, તો ત્યાં થોડા વહેલા પહોંચ્યા, તો ટ્રેનની વાર હતી, એટલે એકદમ અંદર જે શાંતિ હતી ને, હું તો શાંતિથી મને તો નવાઈ લાગી કે બેગમાં મૂકીને સ્ટેશન પર પ્લેટફોર્મ પર જ સૂઈ ગયો. એટલે એ કંઈક એનો અનુભવ જ આ કંઈક જુદો હતો એ પહેલી વખત મુલાકાતનો.
દાદાશ્રી હતા જ એવા કે એમની સરળતા, એમનો શુદ્ધ પ્રેમ અને મુક્ત હાસ્યની ઊંડી છાપ કોઈના પણ હૃદયમાં છપાઈ જતી.
નિર્ભેદ પ્રેમેશ્વર, અલૌકિક મૂર્ત મોક્ષેશ્વર, નિરાકુળ સિદ્ધ દાનેશ્વર, અમન છે જ્ઞાન સંગમેશ્વર, અમન છે જ્ઞાન સંગમેશ્વર, અમન છે જ્ઞાન સંગમેશ્વર.